જી, ઘણા બધા મુદ્દે તમામ ધારાસભ્યશ્રીઓ સાથે મળી અને ચર્ચા કરવામાં આવી છે. કલેક્ટરશ્રી અને વિવિધ વિભાગોના વડાઓ પણ, પ્રતિનિધિઓ પણ આજે હાજર હતા, જેમાં વિસ્તૃત રૂપે વુડાને લઈને જે વિકાસના કાર્યો હોય, વરસાદી જ્યારે માહોલ જામતો હોય ત્યારે કઈ રીતે પૂર જેવી સ્થિતિનું નિર્માણ ના થાય, ખાસ કરીને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં આ પ્રકારની જે તકલીફો પડતી હોય છે એને લઈને પણ વિવિધ ધારાસભ્યશ્રીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી. અમારા દ્વારા પણ એ બાબતે તાકીદ કરવામાં આવી કે સમયસર એ બાબતેના તમામ કાર્યો પૂર્ણ કરવામાં આવે. વિવિધ રેલવે લાઈનો જતી હોય એની નીચેના અંડરપાસમાં પણ જ્યારે વોટર લોજિંગની ફરિયાદો થતી હોય તો ત્યાં તાત્કાલિક ધોરણે પંપ મૂકવા એ બાબતેની ચર્ચા કરવામાં આવી. અને જે જિલ્લા શિક્ષણ સમિતિના જે બાળકીઓને સ્વરક્ષણની તાલીમ અત્યારે પ્રાઇવેટ એજન્સી દ્વારા આપવામાં આવે છે, એના બદલે પોલીસ વિભાગ દ્વારા જે પોલીસ કેડેટ સારો એવો પ્રોજેક્ટ છે એ ખૂબ પ્રાઇવેટ એજન્સી કરતાં પણ સારી તાલીમ આપતું હોય છે. અમારી શિક્ષણ સમિતિની અંદર અત્યારે મહાનગરપાલિકામાં એ ઓલરેડી ઇમ્પ્લિમેન્ટ કરેલું છે, તો એ પ્રકારે જિલ્લાના બાળકીઓને પણ સ્વરક્ષણની તાલીમ પોલીસ દ્વારા કઈ રીતે આપવામાં આવી શકાય એ બાબતે પણ ચિંતન કરવામાં આવ્યું છે.
યોગેશભાઈનો જે પ્રશ્ન હતો એ બાબતે કોઈ ચર્ચા થઈ છે?
જી, એમાં કોઈ પ્રશ્ન જેવું ન હતું. એમની જે રજૂઆત હતી એને લઈને કલેક્ટરશ્રી સાથે શાંતિપૂર્ણ બાબતે ચર્ચા થઈ છે. એમણે જે ઓપન હાઉસનું એક સૂચન કર્યું છે, કલેક્ટરશ્રીએ એમને આવકાર્યું છે અને આગામી સમયમાં ઓપન હાઉસ પણ કરવામાં આવશે.
મનીષાબેન એવું કહે સ્માર્ટ મીટર કે સ્માર્ટ મીટર ન લાગવા જોઈએ તેવું એમનું અપીલ કરી છે, તો આપ શું કહો છો? કારણ કે જે પ્રકારે લોકોને હેરાન પરેશાન થઈ રહ્યા છે.
સ્માર્ટ મીટરનો જે મુદ્દો છે એમાં હવે મંત્રાલય અને માનનીય મુખ્યમંત્રીશ્રીનું કાર્યાલય પણ એમની સાથે સંકલનમાં છે. એમજીવીસીએલ દ્વારા, અમારા સૌ દ્વારા પણ એ બાબતે તાકીદ કરવામાં આવી છે કે ભૂતકાળમાં જે પ્રશ્નો ઊભા થયા છે અને જે પ્રકારે ક્યાંક ને ક્યાંક પ્રોપર સંકલન કર્યા સિવાય વગર જે પ્રકારે સ્માર્ટ મીટરનું ઇમ્પ્લિમેન્ટેશન કરવામાં આવ્યું છે, આગામી દિવસોમાં એ બાબતનું ધ્યાન રાખવામાં આવે જેથી કરીને કોઈપણ પ્રકારનો અસંતોષ પ્રજામાં ઊભો ના થાય.
Vadodara નું પરિવાર સિંકીપમાં ફસાયું છે તેવી વાત સામે આવી રહી છે, આપ કઈ રીતે સંપર્કમાં છો, શું ચર્ચા છે?
જી, આપના મીડિયાના માધ્યમથી અમને આ બાબતે સંપર્ક કરવામાં આવ્યો. એમના પરિવાર સાથે પણ અમે સંપર્ક સાધ્યો છે. ત્યાં લોચુંગ વિસ્તારની અંદર જે એરિયા છે એમના કલેક્ટરશ્રી સાથે મારે વાત થઈ છે. પરિવાર સદનસીબે અત્યારે તો અમારી પાસે જે પ્રાથમિક માહિતી મળી રહી છે તો એમાં કશું આપણે ચિંતાજનક લાગતું નથી. આગામી ચોવીસ કલાકની અંદર એમની સાથેનો સંપર્ક પણ સ્થપાઈ જશે. એક હમણાં જ એમના પરિવાર સાથે એમની વાત પણ કરાવવાનો મેં પ્રયત્ન કર્યો છે, પરંતુ એ લોકો હેમખેમ છે. સદનસીબે કશું આપણે ચિંતા કરવા જેવું નથી અને ત્યાંના કલેક્ટરશ્રી દ્વારા પણ મને ખાતરી આપવામાં આવી છે કે એમની જે કંઈ પણ છે પૂરતી સહાય અને એમને સપોર્ટ આપવામાં આવશે.